ભરૂચની શ્રવણ ચોકડી પર ગતરોજ રાત્રિના એક યુવકની મોટરસાયકલ સ્લીપ થઈ ગઈ હતી જેથી ડિવાઇડર સાથે અથડાતા મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી જેથી યુવકનું ઘટના સ્થળ મોત નિપજ્યું હતું ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિતના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ભરૂચ શહેરના કંઘારીયા માર્ગ પર આવેલ જીનત બંગલોઝમાં રહેતો ચોવીસ વર્ષીય સાહિલ સમીરભાઈ ગરાસિયા શ્રમન ચોકડી નજીક આવેલા ક્રોમા સેન્ટરમાં સેલ્સ મેનેજર તરીકે ફરજ બજાવતો હતો ગતરોજ તે બપોરના ક્રોમા સેન્ટરમાં નોકરી પર આવ્યો હતો રાત્રિના સેન્ટરમાંથી છૂટ્યા બાદ પોતાની મોટરસાયકલ લઈને ઘરે જવા માટે નીકળ્યો હતો આ સમયે તે એચપી પેટ્રોલ પંપથી શ્રવન ચોકડી જતા પોતાની બાઇક સ્લીપ થઈ જતાં તે રોડ પર આવેલા ડિવાઇડર સાથે ભટકાયો હતો જોકે તે એટલી સ્પીડમાં હતો કે તેણે હેલ્મેટ પહેરેલ હોય તો પણ સાયલના મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું અકસ્માતની જાણ થતાં જ તેના પરિવાર સહિત તેના મિત્રો સ્થળ પર દોડી આવ્યા હતા આ ઘટનાની જાણ થતાં ઝઘડિયા ગયેલા તેના પિતા પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા બનાવ અંગે ભરૂચે ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબેખને કે